આપનું સ્વાગત છે. પ્રયોગશાળામાં એક ટેસ્ટ ટ્યુબમાં કંઈક બનાવી લેવું એ એક વાત છે, પણ તેને લાખો લોકો માટે પૂરતું હોય તેટલા મોટા પાયે બનાવવું એ તદ્દન અલગ જ પડકાર છે. આજની ચર્ચા આ સ્કેલઅપની અદ્ભુત યાત્રા વિશે છે. આપણે એકદમ સૂક્ષ્મ એક જનીનથી શરૂ કરીશું અને મોટા પાયે ઔદ્યોગિક ઉત્પાદન સુધી જઈશું. આપણા સ્ત્રોતો આપણને પુનઃસંયોજિત પ્રોટીન, એટલે કે જેને રીકોમ્બિનન્ટ પ્રોટીન કહેવાય છે, અને એને બનાવવા માટે વપરાતી પેલી વિશાળ જૈવભઠ્ઠી, મતલબ કે બાયોરિએક્ટર્સની દુનિયામાં લઈ જાય છે. તો આજનો આપણો ઉદ્દેશ્ય એ સમજવાનો છે કે વૈજ્ઞાનિકો અને એન્જિનિયરો એક નાનકડા કોષને એક શક્તિશાળી ફેક્ટરીમાં કેવી રીતે ફેરવે છે અને પછી એ ફેક્ટરીઓમાંથી લાખો લોકો માટે, જેમ કે દવાઓ, શુદ્ધ અને સુરક્ષિત નીપજ કેવી રીતે મેળવે છે. ચાલો આ વિષયમાં ઊંડા ઉતરીએ. તો સૌપ્રથમ એકદમ મૂળભૂત વાત સ્પષ્ટ કરી લઈએ. આપણે જાણીએ છીએ કે પુનઃસંયોજિત ડીએનએ ટેકનોલોજીથી આપણે કોઈ એક જનીનને બીજા સજીવમાં નાખી શકીએ છીએ. પણ આપણા સ્ત્રોતો મુજબ આનો અંતિમ હેતુ કોઈ ઈચ્છિત પ્રોટીનનું ઉત્પાદન કરવાનો છે. તો આ પુનઃસંયોજિત પ્રોટીન એટલે બરાબર શું?
સરળ શબ્દોમાં કહું તો, જ્યારે આપણે કોઈ બહારના જનીનને કોઈ યજમાન કોષમાં દાખલ કરીએ અને પછી એ કોષ પાસે એવું પ્રોટીન બનાવડાવીએ જે તે કુદરતી રીતે ન બનાવતું હોય, તેને પુનઃ સંયોજિત પ્રોટીન કહે છે. એકદમ ઉત્તમ ઉદાહરણ છે ઇન્સ્યુલિનનું. મનુષ્યનું ઇન્સ્યુલિન બનાવતું જનીન લઈને બેક્ટેરિયાના કોષમાં મૂકી દેવું. બસ, હવે એ બેક્ટેરિયા આપણા માટે ઇન્સ્યુલિન બનાવતી ફેક્ટરી બની ગયું.
અચ્છા, એનો અર્થ એ કે આપણે કોઈ પણ કોષને યજમાન તરીકે વાપરી શકીએ? મતલબ બેક્ટેરિયા અને માનવ કોષમાં કોઈ ફરક નહીં? મને લાગે છે કે બેક્ટેરિયાનો ઉપયોગ કરવો તો સસ્તો અને ઝડપી હશે, ખરું ને?
આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે અને સાચું કહું તો અહીં જ આખી પ્રક્રિયાની જટિલતા શરૂ થાય છે. તમે સાચા છો, બેક્ટેરિયા જેમ કે ઈ કોલાઈ ખૂબ ઝડપથી વૃદ્ધિ પામે છે અને તેનો ઉછેર સસ્તો છે. એટલે જ ઇન્સ્યુલિન જેવા સરળ પ્રોટીન માટે તે ઉત્તમ યજમાન છે. પણ સમસ્યા ત્યારે આવે છે જ્યારે આપણે કોઈ જટિલ માનવ પ્રોટીન બનાવવું હોય.
જટિલ પ્રોટીન, જેમ કે?
જેમ કે મોનોક્લોનલ એન્ટીબોડીઝ, જે કેન્સરની સારવારમાં વપરાય છે.
એમાં શું સમસ્યા આવે? પ્રોટીન તો પ્રોટીન છે ને?
ના, એવું નથી. પ્રોટીન એ એમિનો એસિડની લાંબી સાંકળ છે, પણ એ સાંકળને યોગ્ય રીતે ફોલ્ડ થવું પડે છે. મતલબ કે એક ચોક્કસ ત્રિપરિમાણીય આકાર લેવો પડે છે. જો તે બરાબર ફોલ્ડ ન થાય તો તે કામ જ ન કરે, બિનકાર્યક્ષમ બની જાય.
ઓ,
અને બેક્ટેરિયા પાસે જટિલ માનવ પ્રોટીનને યોગ્ય રીતે ફોલ્ડ કરવા માટે જે જરૂરી મશીનરી જોઈએ તે નથી હોતી. આથી આવા કિસ્સાઓમાં આપણે પ્રાણી કોષોનો ઉપયોગ કરવો પડે છે, ખાસ કરીને ચાઇનીઝ હેમસ્ટરના અંડાશયના કોષો, જેને CHO cells કહેવાય છે. તે ધીમા છે, ખૂબ મોંઘા છે, પણ તે પ્રોટીનને બરાબર ફોલ્ડ કરી શકે છે. એટલે આ એક મોટો વ્યાપાર સંતુલન છે, ઝડપ અને ખર્ચ વિરુદ્ધ પ્રોટીનની ગુણવત્તા અને કાર્યક્ષમતા.
સમજાયું. બરાબર. તો એકવાર આપણે યોગ્ય યજમાન કોષ પસંદ કરી લીધો અને તે આપણું પ્રોટીન બનાવી પણ રહ્યો છે, પછીનો પડકાર છે તેને મોટા જથ્થામાં બનાવવાનો. પ્રયોગશાળાની નાની ડિશમાંથી ટનબંધ ઉત્પાદન સુધી કેવી રીતે પહોંચાય? સ્ત્રોતોમાં સતત સંવર્ધન તંત્ર એટલે કે કન્ટિન્યુઅસ કલ્ચર સિસ્ટમનો ઉલ્લેખ છે.
હા, આ મોટા પાયે ઉત્પાદનનું હૃદય છે. કલ્પના કરો કે તમે એક વાસણમાં કોષો ઉછેરી રહ્યા છો. થોડા સમય પછી શું થશે? તેઓ બધા પોષક તત્વો વાપરી નાખશે અને વાસણ તેમના કચરાથી ભરાઈ જશે, એટલે તેમનો વિકાસ અટકી જશે. સતત સંવર્ધન તંત્ર આ સમસ્યાનો ઉકેલ છે. તેમાં એક બાજુથી વપરાયેલું માધ્યમ અને કચરો સતત બહાર કાઢવામાં આવે છે અને બીજી બાજુથી તાજું, પોષક તત્વોથી ભરપૂર માધ્યમ ઉમેરવામાં આવે છે.
ઓકે, એટલે કોષોને હંમેશા તાજું ભોજન મળતું રહેશે.
બરાબર. અને આનો સૌથી મોટો ફાયદો એ છે કે કોષો પોતાની સૌથી સક્રિય અને ઉત્પાદક અવસ્થામાં જળવાઈ રહે છે, જેને આપણે લોગ અથવા એક્સપોનેન્શિયલ તબક્કો કહીએ છીએ.
લોગ તબક્કો?
હા, આ એ તબક્કો છે જ્યારે કોષો એમ સમજો કે પાર્ટી કરી રહ્યા હોય છે. તેમની પાસે પુષ્કળ ખોરાક છે, જગ્યા છે અને તેઓ ખૂબ જ ઝડપથી પોતાની સંખ્યા વધારી રહ્યા હોય છે. આપણો ઉદ્દેશ તેમને આ પાર્ટી મોડમાં જ રાખવાનો છે, જેથી આપણને મહત્તમ જૈવભાર એટલે કે બાયોમાસ, જીવંત કોષોનો જથ્થો મળે અને પરિણામે પ્રોટીનનું ઉત્પાદન પણ સતત ઊંચા દરે ચાલતું રહે.
આ સિસ્ટમ સૈદ્ધાંતિક રીતે તો ઉત્તમ લાગે છે, પણ શું તે વ્યવહારમાં જોખમી નથી? મારો મતલબ, જો એક પણ દૂષિત બેક્ટેરિયમ તાજા માધ્યમ સાથે અંદર આવી જાય તો શું તે આખી સિસ્ટમને બગાડી નહીં નાખે? ઉત્પાદન અઠવાડિયાઓ સુધી અટકી નહીં જાય?
તમારો ડર એકદમ સાચો છે. આ આખી પ્રક્રિયાનું સૌથી મોટું જોખમ છે. એક નાનકડું દૂષણ પણ લાખો ડોલરની બેચને બરબાદ કરી શકે છે. એટલા માટે જ આ બધું અત્યંત કડક, જંતુરહિત પરિસ્થિતિઓમાં કરવામાં આવે છે અને જે મોટા વાસણોમાં આ પ્રક્રિયા થાય છે તે ખૂબ જ ખાસ હોય છે.
અને તે જ આપણને આપણા આગલા મુદ્દા પર લાવે છે, જૈવ ભઠ્ઠી અથવા Bioreactor. સ્ત્રોતો કહે છે કે તે 100થી 1000 લીટર જેટલા મોટા હોઈ શકે છે. મને તો આ એક મોટી સ્ટીલની દૂધની ટાંકી જેવું જ લાગે છે. એવું તો શું ખાસ છે આની અંદર જે તેને આટલું મોંઘું અને જટિલ બનાવે છે?
દેખાવ પર ન જાઓ. તે માત્ર એક ટાંકી નથી, પણ એક અત્યાધુનિક, સંપૂર્ણ નિયંત્રિત વાતાવરણ છે. એ તો કોષો માટે એક લક્ઝરી હોટેલ જેવું છે, જ્યાં તેમની દરેક જરૂરિયાતનું ધ્યાન રાખવામાં આવે છે. સ્ત્રોતમાં જે સૌથી સામાન્ય પ્રકારનો ઉલ્લેખ છે તે મિશ્રક ટેન્ક રિએક્ટર છે. તેની નળાકાર રચના અને પેલું વળેલું તળિયું એ સુનિશ્ચિત કરે છે કે કોઈ ખૂણા ન રહે, જેથી મિશ્રણ બધી જ જગ્યાએ એકસરખું થાય.
મેં સ્ત્રોતમાં તેની અંદરના વિવિધ તંત્રો વિશે વાંચ્યું, જેમ કે આંદોલક તંત્ર, એજિટેટર સિસ્ટમ, એટલે કે એક મોટો ચમચો જે બધું હલાવતો રહે.
હા, પણ એનાથી પણ ઘણું વધારે. એ મોટો ચમચો, એટલે કે આંદોલક, એ સુનિશ્ચિત કરે છે કે તાપમાન, પીએચ અને પોષક તત્વો આખી ટાંકીમાં એકસરખા રહે અને સૌથી અગત્યનું, તે ઓક્સિજનને બધે પહોંચાડે છે.
ઓક્સિજન?
હા, કોષોને જીવંત રહેવા માટે ઓક્સિજન જોઈએ. જો મિશ્રણ બરાબર ન થાય તો ટાંકીના કોઈ ખૂણામાં રહેલા કોષો ઓક્સિજનના અભાવે મરી શકે છે અને આપણું ઉત્પાદન ઘટી જાય.
અને ઓક્સિજન પહોંચાડવા માટે પણ એક ખાસ તંત્ર હોય છે, ખરું ને?
બિલકુલ. તેને સ્પાર્જર કહે છે. તે હવા કે શુદ્ધ ઓક્સિજનને ખૂબ જ નાના પરપોટા સ્વરૂપે અંદર મોકલે છે. નાના પરપોટાનો સપાટી વિસ્તાર વધુ હોય એટલે ઓક્સિજન પ્રવાહીમાં સરળતાથી અને ઝડપથી ભળી જાય. આ ઉપરાંત તેમાં તાપમાન અને પીએચ નિયંત્રણ માટે સેન્સર અને સિસ્ટમ હોય છે. જો પીએચ સહેજ પણ બદલાય તો કોષો પ્રોટીન બનાવવાનું બંધ કરી શકે છે અથવા મરી પણ શકે છે.
સ્ત્રોતમાં ફીણ નિયંત્રણ તંત્રનો પણ ઉલ્લેખ છે. તે આટલું મહત્વનું કેમ છે?
આ ફીણ નિયંત્રણ તંત્ર કોઈ મજાક નથી. જ્યારે તમે પ્રવાહીમાં સતત હવા પસાર કરો અને તેને હલાવો ત્યારે ફીણ બને, જેમ સોડાની બોટલ હલાવવાથી થાય.
હા, બરાબર.
જો આ ફીણ કાબુ બહાર જાય તો તે બાયોરિએક્ટરના ઉપરના ફિલ્ટરને બંધ કરી શકે છે. આ ફિલ્ટર બહારના દૂષિત કણોને અંદર આવતા અટકાવે છે. જો ફિલ્ટર ભીનું થઈ જાય કે બંધ થઈ જાય તો બહારથી દૂષણ અંદર પ્રવેશી શકે છે અને આખી 1000 લીટરની બેચ નકામી બની શકે છે.
ઓહ બાપરે!
હા, એક નાનકડી ભૂલથી લાખો ડોલરનું નુકસાન થઈ શકે છે. એટલે જ આ એન્જિનિયરિંગ આટલું ચોક્કસ હોય છે.
અને વૈજ્ઞાનિકોને કેવી રીતે ખબર પડે કે અંદર બધું બરાબર ચાલી રહ્યું છે? શું તેઓ આખી પ્રક્રિયા પૂરી થવાની રાહ જુએ છે?
ના, બિલકુલ નહીં. તેના માટે પ્રતિચયન પ્રધાર હોય છે, સેમ્પલિંગ પોર્ટ્સ. આ નાના જંતુરહિત વાલ્વ છે, જેમાંથી પ્રક્રિયાને રોક્યા કે દૂષિત કર્યા વિના સમયાંતરે નાના નમૂના લઈ શકાય છે. આ નમૂનાઓની ચકાસણી કરીને તેઓ ખાતરી કરે છે કે કોષો સ્વસ્થ છે, પ્રોટીન બની રહ્યું છે અને કોઈ દૂષણ નથી.
સરસ. તો આપણી પાસે આ 1000 લીટરનું મિશ્રણ તૈયાર છે. બાયોરિએક્ટરે પોતાનું કામ કરી દીધું.
પણ મને લાગે છે કે તે અત્યારે એક પ્રકારના સૂપ જેવું હશે, જેમાં આપણું પ્રોટીન, જીવંત અને મૃત કોષો, તેમનો કચરો અને વધારાનું પોષક માધ્યમ બધું ભેગું હશે. આમાંથી કામની વસ્તુ કેવી રીતે બહાર કાઢવી?
સ્ત્રોતો આ તબક્કાને અનુપ્રવાહિત પ્રક્રિયા કહે છે, Downstream Processing. તમે એકદમ સાચો શબ્દ વાપર્યો, સૂપ. અનુપ્રવાહિત પ્રક્રિયા એટલે આ સૂપમાંથી આપણા ઈચ્છિત પ્રોટીનને અલગ કરવું અને તેને શુદ્ધ કરવું. અને આ તબક્કો એટલો જ મહત્વપૂર્ણ અને ખર્ચાળ છે જેટલું ઉત્પાદન. ઘણીવાર કુલ ખર્ચનો 50%થી 80% હિસ્સો આ શુદ્ધિકરણમાં જ જાય છે.
આટલો બધો ખર્ચ કેમ?
કારણ કે શુદ્ધતાનું સ્તર અત્યંત ઊંચું હોવું જરૂરી છે, ખાસ કરીને જો અંતિમ ઉત્પાદન દવા હોય. કલ્પના કરો કે ઇન્સ્યુલિનની સાથે બેક્ટેરિયાના બીજા કોઈ પ્રોટીન પણ દર્દીના શરીરમાં ચાલ્યા જાય, તો ગંભીર એલર્જીક પ્રતિક્રિયા આવી શકે છે.
સાચી વાત છે.
આ પ્રક્રિયામાં ઘણા પગલાં હોય છે. પહેલાં તો સેન્ટ્રીફ્યુગેશન જેવી પદ્ધતિથી કોષો અને મોટા કચરાને દૂર કરાય છે. પછી ક્રોમેટોગ્રાફી જેવી અત્યાધુનિક તકનીકોનો ઉપયોગ કરીને પ્રોટીનને બીજા અણુઓથી અલગ પાડવામાં આવે છે. આમાં ઘણા બધા તબક્કાઓ અને ફિલ્ટર્સમાંથી પસાર થવું પડે છે.
અને શુદ્ધિકરણ પછી શું? શું ઉત્પાદન તૈયાર થઈ જાય છે?
હજુ નહીં. શુદ્ધ થયા પછી સ્ત્રોત મુજબ તેમાં યોગ્ય પરિરક્ષકો એટલે કે પ્રિઝર્વેટિવ્સ ઉમેરવામાં આવે છે, જેથી તે લાંબા સમય સુધી સ્થિર અને સુરક્ષિત રહે. ત્યારબાદ દરેક બેચની કડક ગુણવત્તા નિયંત્રણ ચકાસણી થાય છે, ક્વોલિટી કંટ્રોલ ટેસ્ટિંગ. અને જો તે નવી દવા હોય તો તેને મનુષ્યો પર ઉપયોગ કરતા પહેલા વર્ષો સુધી ચાલતા ક્લિનિકલ ટ્રાયલ્સમાંથી પસાર થવું પડે છે. આ બધું એ સુનિશ્ચિત કરવા માટે છે કે ઉત્પાદન માત્ર અસરકારક જ નહીં, પણ સંપૂર્ણપણે સુરક્ષિત પણ છે.
તો આપણે એક સૂક્ષ્મ જનીનથી શરૂઆત કરી, યોગ્ય યજમાન કોષ પસંદ કર્યો, તેને એક અત્યાધુનિક બાયોરિએક્ટરમાં ઉછેર્યો અને પછી એક જટિલ શુદ્ધિકરણ પ્રક્રિયા દ્વારા અંતિમ ઉત્પાદન મેળવ્યું. આ સફર ખરેખર જીવવિજ્ઞાન અને એન્જિનિયરિંગનું અદ્ભુત મિશ્રણ છે.
બરાબર. આ જ આધુનિક બાયોટેકનોલોજીનો સાર.